ગુજરાત પેટર્ન યોજનામાં કથિત કૌભાંડના વિરોધમાં ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લા સમાહર્તા કચેરીમાં ધરણા પર ઉતર્યા ચૈતર વસાવાએ સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા ચૈતર વસાવાએ શું કહ્યું તે દર્શક મિત્રો અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ મુનાફ શેખ રાજપીપળા

જે અમે બહાર આપી હતી એ કામો બધા બહાર કાઢી દીધા અને આ બધા નવા કામો બોગસ કામો એ લોકોએ મંજૂર કરી દીધા છે એટલે મેં પ્રાયોજના પરિવર્તન સાથે વાત કરી એમણે કીધું કે પ્રભારી મંત્રીના સૂચનના કામો છે તો ગેડિયાપાડા અને સાકારાના લોકોએ થોડા પ્રભારી મંત્રીને મત આપે છે એમણે તો અમને મત આપ્યા છે તાલુકા જિલ્લાના સભ્યને મત આપ્યા છે તો અમારા કામો સાઈડ પર મૂકીને અમારા લોકો સાથે એમણે અન્યાય કર્યો છે બીજું કે પ્રભારી મંત્રીનું કામ માત્ર ઓબ્ઝર્વર તરીકે મીટિંગમાં આવીને બેસી શકે સુચારું આયોજન થાય અને આયોજન જલ્દી થાય એને नर्मदा જિલ્લામાં કોઈ કામનો સૂચન કરવાનું કે гранટો ફાળવવાનો હતો નથી 30 કરોડના કામોમાં 20 કરોડનું આયોજન કરી કામો જો લોકો ઉપયોગી તો અમે સંતોષ પણ કામો છે છે તમે પર કલેક્ટર શું ગત મહિનામાં પ્રધાનમંત્રી શ્રીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે ત્રીસ કરોડ રૂપિયાનું અમારું આયોજન થયું એમાં અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સૂચનો કર્યા હતા એ કામો બાજુ પર રાખીને ભીકુસી પરમારે પોતે એજન્સીઓના હિસારે પોતે બીજા બીજા કામો બોગસ મંજૂર કરી દીધા છે ત્યારે આ ત્રીસ કરોડમાં મારા બંને તાલુકામાં ભીકુસી પરમારે પાંચ પાંચ કરોડના કામો બોગસ મંજૂર કર્યા છે ત્યાંના લોકોએ અમને ચૂંટેલા છે અમારી પર કામ લઈને આવે છે તો બાર પ્રભારી મંત્રીઓ મૂકીને આવો ભ્રષ્ટાચાર કરવામાં આવે એ તો કઈ રીતના ચાલે એટલે અમારા કામોનો સમાવેશ કરવામાં આવે

અમે આવા પ્રભારી મંત્રીનું કામ માત્ર આવવાનું હોય છે મીટિંગમાં ઓબ્ઝર્વર તરીકે બેસી શકે છે અને સુચારુ આયોજન થાય અને જલ્દી આયોજન થાય એના માટેના પ્રભારી મંત્રી છે નહીં કે આદિવાસીઓના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે બીકુસી પરમારે આ 30 કરોડના કામો એમણે બારોબાર આયોજન કરીને ચૂટાયેલા પ્રતિનિધિઓ સાથે જ નહીં પણ અમારી જનતા સાથે અન્યાય કર્યો છે એટલે આ બીકુસી પરમારે જે આયોજન કર્યું છે એ રદ કરવામાં આવે તમામ કામો એજન્સીઓના કામો છે પિસ્તાલીસ પિસ્તાલીસ લાખ નું એક એક કામ બોગસ કામો છે તો આ તમામ કામો હમણાં અમે ચેક કરીએ તમામ બોગસ કામો રદ થાય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગ્રામ સભાના ઠરાવ તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય ધારાસભ્ય સાંસદ શ્રી જે કામો આપ્યા છે જે કામો સૂચવ્યા છે એ કામો મંજૂર થાય એવી અમારી માંગણી છે અમે કલેક્ટર શ્રીને મળવા માટે આવ્યા હતા એમની અધ્યક્ષતામાં મીટિંગ થઈ ગઈ પણ કલેક્ટર શ્રીએ ગોળ ગોળ જવાબ આપ્યા છે તો અમે કલેક્ટર શ્રીની ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે કલેક્ટર સાહેબ

એવી અમે માંગ કરીએ છીએ અમે મુખ્યમંત્રી શ્રી ને પણ આજે રજૂઆત અમે કરી છે હું રૂબરૂ પણ મળવાનો છું અને જેટલા પણ પ્રભારી મંત્રીઓ ટ્રાઇબલ સપ્લાન માં મુખ્ય છે તમામ લોકો આ ધંધા કરે છે એટલે આદિવાસીઓનો વિકાસ નથી થતો આજે આંગણવાડીઓ નથી શાળાઓ નથી પીવાના પાણીના વલખા છે સિંચાઈના વલખા છે એ કામો મંજૂર કરવાની જગ્યાએ બારોબાર વન તલાવડીઓ ચેક ડેમો બારોબાર પચાસ પચાસ લાખ ના ભીકુશી મંજૂર કર્યા છે અમે ચલાવવાના નથી અમે ધરણા પર બેઠા છે જો અમને યોગ્ય જવાબ નહીં મળશે